કાકા, આજ તો હવારનો ગોમમાં જો નહીં તે લાવજો, ગોમમાં જઈને દુકાને ઓટો મારીને આવું રો.
પણ બટા, હવે અંધારું થયું, રાતો 9 વાગવા આયા, તમે હવે હુઈ ગયો ને સવારે દુકાન જાજો શાંતિથી.
ના કાકા, મારે તો હાલ જ જાવું હે.
એની મેં પાછો કાલ.
પણ હજી પેલો કાલ વાળો ઝઘડો હોય, શાંતિથી પટે.
ના કાકા, તમને કોઈ ખબર ના પડે.
હા,
મારે કેવું મન વિપા.
ના, મારે હાલ જ જાવું હે.
વડીલ, આ તો કોઈની વાત નહીં માનતો યાર, જવા દેજો.
પણ કાલનો એક તો
ના ના, હો જા તો જવા દો, જા જાજે.
મારે આજ જ જાવું હે.
હા જાજે, જા, આપણો ઊંઘવાન કરો, જા તાર જોઈ જાવ હોય જા.
હું જાઉં. હા, હું જાઉં. તો કાકાની કોઈ ખબર નહીં પડતી ને મોર મોરથી લણી લણીને બેસી ગયો અહીં.
આ વિપો બેટો ગામમાં જાતો છે, પણ હજી પેલો ઝઘડો પેલા તઈ ના જોયો તો સારું છે, નકર ઓનો ઝેરો બોલાવી દે નહીં આજ.
આજ એવું જ લાગે, પણ એમ કરીએ આપડે પાછા જઈએ મોડા થોડી વાર રહીને, કેમ કે હાલ એને જવા દો, ફોકા થોડે બેસવા દો ને, કોઈ દોસ્તાર બોસ્તાર કદાચ હોય ને તો ઘડી વાર એને મળવા દો, પછી એવું તો આપડે મોડા ઓટો મારતા આવીએ.
વાંધો નહીં. હા હા, થોડી વાર બેસીએ ને ગામમાં પોકવા થાય. હા હમ બરોબર. પણ મને યાર ચિંતા થાય છે કે આપણે જવું પડશે યાર.
કેમ કે કાલે જ યાર આવતા પેલી ઝઘડો કરીને હતો, તો આજે હારું હું નક્કી કહેવાય,
હા, અને એ ત્રણ જણા ભટકાઈ જાય તો, એ ત્રણ જણા પાછા ભટકાઈ જાય તો.
તો વળી આ તો હારું કાઠું થાય. એના કરતા આપડે છે ને મોડા ઓટો મારતા આવીએ વળી.
હા, તો આપણે થોડી વાર ઓટો મારતા હેડો. હાલ તો બેસીએ શાંતિથી, બસ જી મોડા એને ખબર પડે કે ભીટકો તો કાકો સાચું કહેતા હતા, શીખ લીધી હોત તો સારું હતું.
હા, હાલ તો બેસશે, પછી જઈએ. હા હા હા, હેડો પછી જઈએ.
સમજ્યા વાત ને તમે? વાંધો નહીં, હેડો પછી આપણે જઈએ. હવ
ઘર તો કીધું અમારું હતું, આ તો હું પેલી વખત બંકો બની ગયો તો ને એટલા મારા કાકાની ઘરે સોડવાળ્યું, અને આ નવું ઘર કોનું હોય વળી? અરે આ તો મારા કાકાને પૂછી લો. હવે તો હું ગામમાં જાઉં. અલ્યા, અરે જગ્યાએ તો પેલા તણો માર્યા તે એરી જ જગ્યા હારી. હા, મારા ગામમાં જાવું ને અરે ભીટકાઈ ના જોય તો હારું, નકર માર તો મારા કાકોને મને તો બોલશી લ્યા. ના ના, કોઈ વાંધો નહીં, હટજો જીયા તો કોઈ વાંધો નહીં. ભીટકાઈ જાય તો પહોંચી જોઈ. બંકો શું બંકો. તે જે દાડે પેલો તણો માર્યા તો એ અસા વડે મળે તો વડે ભમાઈ જાવ વગર મેળવાના હોવ. હવે નહીં મેળવા. હા, આજ તો તોય દેખાતા જ નહીં, શિખર તો જતા રહ્યા એ, નકા આટલી તો બદલો લેવા આયા હોય. આજ તો આયા ને તો મેલા સિવાય મેળવી ના જુઓ તમે ખાલી.
આજ તો પેલો કાલવાળો બંકો મળી જાય.
આપડે પેલી જગ્યાએ જ જઈએ છીએ.
ઓય.
અલ્યા, પેલો હોમય એરિયો નહીં આવતો?
ઓય.
અલ્યા, એરિયો જ છે, એકલો જ છે અત્યારે તો.
હા, એ તો એકલો જ છે આજ તો.
આયો. એ દાડા તો ગરમી કરી હતું એ.
હું બોલે
હા,
અત્યારે તો ત્રણ જણા અહીંયા, તું એકલો હે. તાર કાકા ને દાડા તો શરમ નડી ગઈ હતી હો.
અલ્યા કાકો હોય ને તોય હું તમને ભમાયા જવાય ના મેલું, એકલો કાપ્યું એકલો.
આજ તો તું હાથ તો
હાચો
હા સાચું.
અડાડી જો આજ તો.
તો એ દાડે ચેમ મારતો તો લે.
હા.
અલ્યા અલ્યા અલ્યા
હા.
તું ના
અલ્યા
ખબર નહીં પડતી લ્યા.
અલ્યા, મારો કેમ કરો?
હા
હા,
લે આવું.
પસાડો.
અલ્યા.
મારો લેવા દે, મારો.
અલ્યા, અલ્યા, જવા દો લ્યા.
ધોકું લે, ધોકું લાય, ધોકું લાય.
જવા દો લ્યા.
અલે, આજ તો ના જવા દેતા હોય.
એ દાડા તો ગરમી કરી ગયો, તાર કાકાની શરમ નડી જાય. તું કહેતો હતો ને કે હું બંકો છું?
હા.
તો હું એ ફૂમતાજી નો ફેન છું.
અરે જવા
હું અત્યારે તો તને ભમાઈ નાખું.
અલ્યા, ગોઠિયા કરો, અલ્યા, ઓના ગોઠિયા.
મારો લેવાને.
અલ્યા,
અલ્યા, ઓને ઊભો કરજો લે. ઊભો કરો, ઊભો કરો. ઊભો કરો. ઊભો કરો લે.
અત્યારે તો ભમાઈ નાખું હું.
અલે જવા દો લ્યા.
એના હોટું ખોલવા દીધી ને.
મારો ચપ્પલ લાવો તો લ્યા.
અને બોધો.
બધી ગાડો.
હા, કોટાળો હોટું મળ્યું, હા.
માટે કઈ નું આમ મને વળી છે.
દોબા, મારો બરોબર ઓને. મારો વારો બરોબર.
મારો, મારો.
આ! અલ્યા,
મારો બરોબર મારો.
અલ્યા, તમે મારતો નહીં લાવતું.
અલ્યા, કોટા વાગી લે.
બોલો.
અલ્યા, કોટા વાગી લે. અલ્યા, અલ્યા, અલ્યા.
મારો.
અલ્યા, બાબા.
બોલ.
બાપા રે.
હવે કદી અડે અમન?
નિયાડો.
હા?
કાકાને એને કહી દેજે.
હા.
આ ત્રણ જણોને મને ભાજી નાખ્યો.
હા.
અરે
કહેજે કે પેલા ત્રણ બંકા મળ્યા તા.
હા, સુધરી જજે.
હતા.
હા.
માફી માંગ તમારે ત્રણ
માફી માંગ હેડ.
અલ્યા, છોડો લે.
અલ્યા, માફી મત તું.
એ ઉભા રહો, છોડો એને. ઉભો રે એક સાઈડ. ઉભો રે, નકર ટોટિયા બોટિયા ભાજી નાખો.
સીધો ઉભો રે.
અલ્યા, છોડ લે.
માફી માંગ.
માફી માંગ.
માફી માંગ.
માફી તો નહીં માગું, આજે નહીં માગું, કાલે નહીં માગું.
મારો લેવાનો.
અલ્યા, અલ્યા, કોટો બાજુ લે.
મારો.
અલ્યા, અલ્યા, એ. અલ્યા.
માફી માંગ. માફી માંગ.
માફી તો ના માગવી લે.
અલ્યા, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો.
ભરજી લે.
અલે, અલે, રવા દે, અલે, લે.
માફી માંગ.
માફી માંગ.
મને માફ કરો લે હવે તે. હવે તે કદી નહીં કરું આવું.
હા.
હા, નહીં કરું.
ના પા ગોમમાં બોમમાં દેખાતો ના.
નહીં દેખાવ.
ના દોડી આવ્યો ને પાછું જતું રહેજે.
નકર પાછો મારજો.
હા, જતો રહે, મને છોડો લે હવે.
બંકો હજી તો તારા ઘરનું.
અમારો નહીં.
જાક લે, જાક.
અલ્યા, અલ્યા, મારે તો બંકાને ભમાઈ નો છો.
અલ્યા, કેવો માર્યો પણ એને તો.
આજ પા કોઈનું નોમ ના લે.
ઓય.
આ માટી ખવડાવી.
અલ્યા, માટી ખાઈ જાય, આપણા હોમો તો ભલ ભલા ખાઈ જાય.
અને વળી કે હું બંકો.
પાછો આર્યન શું કહેતો પાછો કે હું મેપડાનો બંકો છું પાછો.
અલ્યા, મેપુડાનો હોકર્યો બંકો. તો આપડે તો જેવા તેવા છીએ ત્રણ જણા.
હા,
આ તો પેલા હતા એટલા આપડે.
તો કાલી કાકો હતા એટલા આપણે નતો ભમાયો.
એટલે એમાં કાકાની શરમ નડે નકર આપડે એટલે ગમે જેવા ભમાવી નો છે.
તાણે. ભમાયા વગર ના મિલી.
એ મોટા હતા.
ઓય, મોટા હતા એટલે આપણે મર્યાદા રાખવી પડે.
હા.
આ તો જો ભમાયો.
એને તો ખબર હે કે હું ફૂમતાજી નો ફેન છું લ્યા.
હા, તાણે.
હું એ ભમાઈ નાખું.
હું ગોઠિયા ના ખવડાવે?
ઓય.
હા.
ખવડાવવા જ પડી.
હા.
વાતોમાં વાતોમાં તો કેટલો ટાઈમ તો કલાક થવા આવ્યો.
તો હવે લેવા જવાનું હતું આપડે.
વિપુલ લેવા જવાનું તો આપણે ભૂલી જ ગયા.
હોવે.
ચલો લેતા આઈ તો ડખો ના કરે, મને બહુ ચિંતા થાય
લેવડો. કેમ કે કાલે યાર એને તો મોટા પાયે ઝઘડો કરીને આવ્યો.
કાલ યાર ઇનામાં ઇનામાં અડધી રાત થઈ ગઈ.
હા.
હેડો અત્યારે લેતા આઈ. ગમો હશે, દુકાન ચોક બેઠો હશે. એટલે આ તો ગમો જ હતો.
આયો
એટલે હાલ જો તમે બનાવજો ને તરત પાછો આવતો રહ્યો તું તો.
તાણા પાછો આવ્યો ગામમાં જઈને.
આટલી વારમાં શું કહે, બાઈક બાઈક મળી તું શું કોઈનું? આટલી વારમાં તું ના આવી ના કરી હશો.
હું બાઈક મળી છું ને બાઈકમાં
આમ જાતા ગામમાં શેઠ પાછા વચ્ચેથી પાછા જ નહીં આયા કે?
ના ના, જોતો.
પાછો હમણાં જ ગયો હમ પાછો.
હું એ જ કહેતો હતો ને તાણ, હજી વાર થઈ નહીં.
હાય, શું કે બેટા બીજું?
હું બીજું કહું?
ચમ?
તાનો.
બોલ બોલ, ઘણા દાડે આવ્યો એમ ગોડા. હજી તો એક દાડો થયો, આપણે પૂરતી વાતો ચો કરી કે.
માર તો હવાર વિદેશ જાવું વરું.
ચમ બટા, હજી તો તું મહિના રજા લઈને આવ્યો તો કેતો તો, હજી તો એક દાડો થયો તું
ના, માર તો
એક રાતે ના રહ્યો.
જવાની વાત કરી. અને તું ચમ કેળે હાથ દઈને બેઠો, એ શું થયું તને?
એ કાકા, આડો મત કર.
પણ આ તો જો ગયા, અરે વાંધો લાલ ચોર થયો પણ.
પણ શું થયું?
અડતા ના, અડતા, અડો મત, અડો.
પણ આવું થયું ગાલે ને બાલે આ બધું ચમ? એટલે હવે થયું તને તો કે મારે નહીં કોઈને તને કજો ભય પડી ગયો તો?
હા, હા, હા.
ઓવા.
હો.
ગોમમાં ગયો તો કા?
હા હા.
તે પેલી આપણે કરજી નથી?
ઓ ઓ.
એ હું પેલા ત્રણ જણા મારા નતા?
ઓ, પેલે ગંજી તો ઝઘડો છે તો આપણે.
કાલ વાળો.
એવું થયું?
તે હું તો ગઈથી જાતો તો ને રે ચેડી થી આવી, મન તો પકડીને ચેવો માર્યો હો.
આજ મારે અત્યારે?
ઓવા.
એટલે
આ આપણે વાત કેતા હતા કે નવારું?
આપણે આની વાત નતા કરતા કારે આપણે શીખ નહીં લેતો, એક દાડો કાઠું પડશે.
તાણે કાલ તો એને કીધું તો હતું આપડે.
હું તો શીખ હાલતો નતો હાલતો રોજ.
હાલતા હતા.
હા, તો તું શીખ નતો લેતો, હું તો નતું કીધું બધા દાડા હરખા ના જાય. આજ કાઠું પડ્યું કે ના પડ્યું?
પડ્યું પડ્યું.
કેવા મારે આજ?
બડા માર ના જીલા બોલો આજ
ચો જે ત્રણ જણા મારીને જતા રહ્યા.
હવે એ તો જતા
પણ તમે તો બંકો હતા ને બટા, તમે તો 100 જણો ભમાવતા ને ત્રણ જણાની માર ખાઈને આયા આજ.
તાણા પણ એટલે ચેડી થી આવીને મારા ઉપર વાર કર્યો.
એવું એમ?
ઓવા.
તો હવે શું લડાઈ ઝઘડા કરશો કદી જીવનમાં?
હવે કોઈ લડાઈ કરતું હશે તો ગૌ પર શેટો રોય, પણ લડાઈ નહીં કરું.
ઓહો, આટલા બધા સુધરી ગયા તમે તો.
હઉ.
જાણે જો એક જ પણ આપણી
જો કે વડીલ મારનો કમાલ તો જો, એક દાડો માર પડી એમાં તો લડાઈ થી શેટો રહ્યો.
ના.
વાહ, એટલે મારે કોઈ શીખમણ આવવાની જરૂર નહીં, હવે મારો બટો સુધરી ગયો.
આમ તો બમાવ બમાવ કરતા હતા. કમ્પ્લીટ થઈ ગયો.
હા.
હા.
સાચું. તો હવે શું કરશું, અને દવાખાને લઈ જાવ?
હા, લઈ ગઈ.
શું દુખતું નહીં બટા?
દુખા હાઈ, અડો મત.
સાચું કોઈ આવું હોય?
ઓ તો અડો મત, ઈ બડા માર ના જીલા જબરજસ્ત પેલો કોટાળો
એવું?
વેક્ટર વેક્ટર ના કરી નહીં હોય.
કોટાળો લઈને માર્યો.
તો લેડો હતા દવાખાને લઈને જઈએ.
વાહ.
મને તો છે ને એવી દવાખાને લઈ જાઓ ને ચોક સરકારી તો મહિનો પડી રહ્યું ગોદા ખાતું.
એવું જ કરવું પડશે, હે.
એટલે એને ખબર પડે.
કેમ કે એને ખબર પડે કે ના એ સાચી હતી.
તમારા કાકોને જે અમે શીખ આલતા હતા ને સાચી એટલે ભોન થઈ જાય.
તો કાકા એવું મારે એવું નહીં.
ના બટા, તમે હેડો, તમને ખબર પડે.
મારે નહીં જાવું દવાખાને.
તમને ભોન થઈ જાય.
આ તો લઈ તો જવાય.
ઓય, ના ના, તમને પકડીને લઈ જવાય, તમને ખબર પડે.
એ તો દુખાય તો મણકા થાય.
દુખાય ને તાણે તમે ભોન જ થા કે ના કાકોને કહેતા હતા એ બધું સાચું કહેતા હતા. ઓવર લે હેડો, હોચી તો બધું થાય.